બીજેપી છોડ્યું એનું કારણ કારણ કે અમે પંદર પંદર વર્ષ થયા બીજેપીની અંદર અમારું અમારું લોહી વેડીએ છીએ અને છતાં પણ અમારી કોઈ જાતની નોંધ નથી લેવાતી બીજેપીની અંદર. માત્ર ને માત્ર એની અંદર જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એમનું દબંગગીરી ચાલે અને બસ એની સેવા કરવાની આપણે, અને આ કારણે થઈ અને આપણે આપણે તો લોકોની સેવા કરવા માટે થઈને જોડાણા હતા. મારી સાથે જે યુવાનો કામ કરતા એ ભારતીય જનતા પાર્ટીમાં એ બધા જોડાણા છે અને અમારા કોંગ્રેસના અમારા બાજુના બધા કેશોદના જ જે રાજુભાઈ મોકરિયા એ કોંગ્રેસના ઉપપ્રમુખ હતા અને મારા જેવા જ કોંગ્રેસમાં મારી સામે જ જે ગોવિંદભાઈ કેશવાળા એ પણ યુવા પ્રમુખ હતા, એ પણ મારી સાથે એની સંખ્યા લઈને જોડાયા. અને અલગ અલગ વિસ્તારમાંથી દલિત સમાજ, કોળી સમાજ મોટી સમાજ અમારો તો મોટી સંખ્યામાં જોડાણા, બધા પટેલ સમાજ પણ છે અને અલગ અલગ બધા સમાજના જોડાયા. આપણી કોઈ કદર કરવામાં નથી આવી, પણ એ આ ખબર પડી જશે ક્યારે, જ્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ને ત્યારે હું એને ખબર પાડી દઈશ કે કોણ કાયદે કોણ કઈ રીતે ચૂંટણી લડાવે અને કઈ રીતે લડે છે અને કેનામાં કેટલી આવડત છે. મને એવું લાગે ત્યારે કે હું વિભીષણની જેમ જ આવ્યો.
કોંગ્રેસે બેઈમાની કરી અને પોતાનો ઉમેદવાર ઊભો રાખ્યો, એ એથી કરીને અમે આપમાં જોડાયા.
આજે બિલખા ખાતે આમ આદમી પાર્ટીની જે જનસભા હતી, આ જનસભાની અંદર બીજેપીના કાર્યકરો છે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હંમેશા આપણે એવું જોતા હોઈએ છીએ કે કોંગ્રેસના લોકો બીજેપીમાં જોડાણા, આમ આદમી પાર્ટીના લોકો બીજેપીમાં જોડાણા, પણ આજે પહેલી વખત વિસાવદરની ચૂંટણીમાં જોવા મળ્યું છે કે બીજેપીના કેટલાક લોકો છે જે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને અત્યારે આપણે એ લોકોની સાથે જ છીએ. પહેલાં તો આપણે જાણવાની કોશિશ કરીએ કે શા માટે એ લોકોને બીજેપી છોડવું પડ્યું. અચ્છા, તમે બીજેપી છોડ્યું એનું કારણ શું છે?
બીજેપી છોડ્યું એનું કારણ કારણ કે અમે પંદર પંદર વર્ષ થયા બીજેપીની અંદર અમારું અમારું લોહી વેડીએ છીએ અને છતાં પણ અમારી કોઈ જાતની નોંધ નથી લેવાતી બીજેપીની અંદર. માત્ર ને માત્ર એની અંદર જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એમનું દબંગગીરી ચાલે અને બસ એની સેવા કરવાની આપણે, અને આ કારણે થઈ અને આપણે આપણે તો લોકોની સેવા કરવા માટે થઈને જોડાણા હતા, કે આપણે થોડા કોઈ વ્યક્તિઓની સેવા કરવા માટે થઈને આપણે જોડાઈએ છીએ. કોઈ પણ પાર્ટીની અંદર જોડાવ તો મારે તો કોઈ નાના ગરીબ માણસોની સેવા કરવી છે, કોઈને દાખલામાં આ કોઈ પણ કામોમાં નાના મોટા કામો, કોઈ આવાસ યોજનાના કામો હોય, આવા નાના મોટા કામોમાં પણ હવે એવા કામોમાં તો બધે ભ્રષ્ટાચાર છે. હવે આપણે એક અવાજ ઉઠાવવાનો સમય આવ્યો હતો એટલા માટે થઈને મેં, કારણ કે એની અંદર તો બધું આવું જ ચાલે છે. જે તે કંઈ સહાયો છે એ પણ સહાય લેવા કાલે જ મેં એક જે મકાનની સહાય હતી એની અંદર ડોક્યુમેન્ટ જ એટલા કરી શકે કે લોકો પુરવાર જ નથી કરી શકે. જેની પાસે સો વારિયા પ્લોટ નથી, મકાનની સહાય છે પણ સો વારિયા પ્લોટ તો છે નહીં, તો કઈ રીતે માણસ મકાન બનાવે? હકીકત પહેલાં તો પ્રાથમિક જરૂરિયાત એને સો વારિયા પ્લોટની જરૂર છે. જે આમ જનતા છે, સાવ ગરીબ લોકો છે, જે ત્રણ દીકરા છે એ નોખા થયા તો એક ઘર હોય તો એની પાસે પ્લોટ લેવાના જ પૈસા નથી, તો મકાનની સહાય આપીને શું કરવાના ભાઈ?
એટલા માટે થઈ અને જે આવા નાના નાના પ્રશ્નો છે, હમણાં આધાર કાર્ડનો પ્રશ્ન પણ મેં ઉઠાવ્યો હતો. આધાર કાર્ડની અંદર પણ અત્યારે તમે આમ જોવ ને તો જે કંઈ સરનેમ તમને ખાલી સુધારી દે તો તમારે પાછો ધક્કો થાય, વળી પાછી તમને એડ્રેસ સુધારી દે, કાં પછી તમને નંબર એડ કરી દે, આવું બધું કર્યા કરે. અને કોઈ પણ વસ્તુ એક જે લોકોને જે સરળતાથી થવી જોઈએ નથી થતી. કારણ કે આધાર કાર્ડની અંદર તમે આ જોવો, બધાને હું આજ કહું છું કે આધાર કાર્ડની અંદર કેટલા ધક્કા થતા હશે લોકોને, બીજા અન્ય દાખલાઓમાં પણ કેટલા ધક્કા થતા હશે. તો આવું શું કામ એને થઈ રહી? શું આટલા ડબલ એન્જિનની સરકાર છે, ના કરી શકે? હાલો, આધાર કાર્ડ કેન્દ્ર સરકારની પ્રોસેસ છે અને આ રાજ્ય સરકારની પ્રોસેસ છે. તો હું એમ કહું, મારે આના આની પહેલાં પણ મેં વિડીયો મૂક્યો હતો ત્યારે મારી પાસે સ્ટેજ નહોતું. હું કલેક્ટર પાસે પણ રજૂઆત કરી હતી મેં કે આધાર કાર્ડથી લોકો એટલા બધા હેરાન થાય છે, મારી પાસે આવે છે, છતાં પણ મારી વાત સાંભળવામાં નહોતી આવી. અને જે પછી થયું હતું. અને અત્યારે પણ જે મેરેજ સર્ટિફિકેટ છે ને એમાં પ્રોબ્લેમ છે. જે કોઈ સાંભળતા હોય એને હું જણાવવા માગું છું કે આ તમને અત્યારે જે એડ્રેસ ફેર કરવો હોય તો ત્યારે મેરેજ સર્ટિફિકેટ માગે છે, દીકરી સાસરે ગઈ હોય એમાં. અને એમાં એ એ બહુ મોટો પ્રશ્ન છે અને અત્યારે બહુ મોટા એમાં લોકો હેરાન થાય છે. એમાં સરકારને ખરેખર ધ્યાન દેવું.
અચ્છા, તમારી સાથે કેટલાક ત્રણસો લોકો જેટલા લોકો જોડાયા છે, કઈ કઈ જ્ઞાતિના લોકો છે અને કયા કયા હોદ્દા ધરાવતા લોકો છે?
મારી સાથે આમ તો જોઉં તો અમારા કેશોદ વિધાનસભા પંથકના લગભગ ગામોના અલગ અલગ મારી સાથે જે યુવાનો કામ કરતા એ ભારતીય જનતા પાર્ટીમાં એ બધા જોડાણા છે. અને અમારા કોંગ્રેસના અમારા બાજુના જ બધા કેશોદના જ જે રાજુભાઈ મોકરિયા એ કોંગ્રેસના ઉપપ્રમુખ હતા અને મારા જેવા જ કોંગ્રેસમાં મારી સામે જ જે ગોવિંદભાઈ કેશવાળા એ પણ યુવા પ્રમુખ હતા, એ પણ મારી સાથે એની સંખ્યા લઈને જોડાયા. અને અલગ અલગ વિસ્તારમાંથી દલિત સમાજ, થોડી સમાજો આમાં મોટી સમાજ અમારો તો મોટી સંખ્યામાં જોડાણા, બધા પટેલ સમાજ પણ છે અને અલગ અલગ બધા સમાજના જોડાયા છે.
અચ્છા, હમણાં એવું કીધું ગોપાલભાઈએ કે જે લોકો જોડાણા છે એ મોટાભાગના લોકો એવા છે કે જે બીજેપીના IT સેલમાં કામ કરતા હતા, બીજેપી માટે જે કંઈ એક્ટિવિટીઝ છે એ બધી એક્ટિવિટીઝનું હેન્ડલિંગ કેશોદથી થતું હતું અને આ લોકો કરતા હતા. તો એનો મતલબ તો એમ છે કે અત્યારે ચૂંટણી ટાણે ભાજપને ફટકો પડે એવી સ્થિતિ ખરી?
સો ટકા આ વખતે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ને એ હું ચોક્કસ રીતે માઇક્રો પ્લાનિંગથી લડાવીશ.
હમ
કારણ કે મેં જે દસ વર્ષ કામ કર્યું છે એ જમીન ઉપર કામ કર્યું છે, પાયાનો કાર્યકર્તા છું. મને ભલે કોઈ દિવસ ઉપર નથી પણ મારી પાસે પાયાનો અનુભવ છે. ભારતીય જનતા પાર્ટી ભલે મને કોઈ દિવસ સ્ટેજ ઉપર નથી રાખ્યું પણ મેં પાયાથી એક નિષ્ઠાથી સનિષ્ઠાથી કામ કર્યું છે અને મારી લગ્નીથી કામ કર્યું. એટલે મારી પાસે એ આવડત છે કે ચૂંટણી ધારાસભાની ગઈ ધારાસભાની ચૂંટણી અમારી કેશોદની પણ જીતાવવામાં મેં મારો યોગદાન ફાળો છે, છતાં પણ આપણી કોઈ કદર કરવામાં નથી આવી. પણ એ આ ખબર પડી જશે ક્યારે, જ્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ને ત્યારે હું એને ખબર પાડી દઈશ કે કોણ કાયદા કોણ કઈ રીતે ચૂંટણી લડાવે અને કઈ રીતે લડે છે અને કેનામાં કેટલી આવડત છે અને કેટલી ઈમાનદારીથી આપણે ચૂંટણી લડાવીએ છીએ.
અચ્છા, તમે અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાણા છો, તમારો મુખ્ય હેતુ શું છે? તમારો ચૂંટણી, આગામી ચૂંટણી લડવાનો કે એવો કોઈ ઈરાદો ખરી?
જો આ ચૂંટણી લડવાનો ઈરાદો હોય ને એ માણસ તો કેવો હોય ખબર, ચૂંટણી ટાણે આવે, પાછે પાછી ચૂંટણી આવે તો વેચાઈને વૈયા જાય. એવો હું માણસ નથી. હું ક્યારે આવ્યો તમે વિચાર કરો કે એક એવી સ્થિતિમાં આવ્યો કે જ્યારે પાર્ટી આ આમ આદમી પાર્ટીને ક્યારેક હું એક યોદ્ધા બનીને આવ્યો. મને એવું લાગે ક્યારેક હું વિભીષણની જેમ જ આવ્યો છું કે જ્યારે હું આગમાં કૂદવા આવ્યો છું, વિચાર કરજો.
હમ
પણ હું હું તો લો પાર્ટીમાં જોડે રાજકારણ તો એક વસ્તુ છે જ, પણ હું તો લોકોના, હું સ્થાનિક લોકો, નાના લોકોનો કામ કરનારો માણસ છું. એટલે મને એ દુઃખ થયું હતું કે આમાં નાના લોકોના હવે કોઈ કામ થતા નથી. પણ આમ આદમી પાર્ટી એવી છે અત્યારે કે ખરેખર નાના લોકોના કામ કરે છે. નાના નાના પ્રશ્નો એની પાસે, જે પ્રશ્નોની આજે જરૂર છે લોકોને, એ પ્રશ્નો એની પાસે છે.
જે કોઈ પાર્ટી અત્યારે સત્તામાં છે, તમે એ પાર્ટીમાં જોડાવાને બદલે આમ આદમી પાર્ટીમાં શું કામ?
કોંગ્રેસે એવી એવું કર્યું કે જે આગળ પાંચ વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે એક ગઠબંધન હતું કોંગ્રેસનું અને આપનું, કે પાંચ વિધાનસભા કોંગ્રેસ લડે અને વિસાવદર જ્યારે વારો આવે ત્યારે વિસાવદરમાં આપ લડે. એટલે કોંગ્રેસે બેઈમાની કરી અને પોતાનો ઉમેદવાર ઊભો રાખ્યો, એ એ એથી કરીને અમે આપમાં જોડાણા.
અચ્છા, તમારી સાથે કુલ કેટલા લોકો જોડાણા છે?
મારી સાથે આમ તો અત્યારે ત્રણસો જેટલા લોકો આવ્યા છે અને જોડાના તો જાજા છે. ગઢ પંથકના લોકો આવતા હતા, પણ એને રાતોરાત ઘણી બધી, તમને તો ખ્યાલ છે કે ભાજપે કેટલી મહેનત કરી છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવ છું તો રોકવાની કેટલી મહેનત કરી છે તો આખું ગુજરાતની જનતા જાણતી હશે ને. આજે જોશે ત્યારે આખી ગુજરાતની જનતાને ખબર પડશે. અને એણે કેટલા સમર્થકો હજી આવતા હતા. મેં ગોપાલભાઈને ચેલેન્જ વચન આપ્યું હતું કે હું એક હજાર સમર્થકો લઈને આવીશ, પરંતુ ઘણા બધા સમર્થકોને રોકી રાખવામાં આવ્યા. ઘણી બધી ગાડીઓ પણ પોલીસ વાળાએ રોકી અને એને પણ પાછા રિટર્ન કરવામાં આવ્યા. અને ઘણા બધા સમર્થકોને સમજાવવામાં આવ્યા કે નહીં જાતા, આવું છે તેવું છે, અને એટલે માટે તો પણ એ સમર્થકો મારા છે. હું જ્યારે ઉભરીને જઈશ ને ત્યારે એ સમર્થકો હું એના પંથકમાં જાય ત્યારે પાછો મને ખંભે બેસાડશે. મને વિશ્વાસ છે મારા સમર્થકો ઉપર.
તો આ તો આપણે સાથે જયભાઈ કેશવાલા કે જે પોતાની સાથે ત્રણસો જેટલા લોકોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા છે અને આમ આદમી પાર્ટીને વધુ મજબૂત બનાવવાની સ્થિતિ પેદા કરી છે. પણ સાથે સાથે એ પણ જોવાનું રહે કે સત્તા પક્ષ છોડીને એ કોઈ એવા પક્ષમાં જાય છે કે જેની જે ગુજરાતમાં ત્રણથી ચાર સીટ છે અને જો ગોપાલભાઈ જીતે તો પાંચ સીટ થાય. આવા સંજોગોમાં ભાજપનું રૂખ કેવું રહેશે એ જોવાનું રહેશે, કારણ કે જે લોકો ભાજપમાંથી છોડી અને બીજી કોઈ પાર્ટીમાં જતા હોય તો એમને પાછા ખેંચવા કે કેમ? કારણ કે કોંગ્રેસને ખરીદતા હોય, આમ આદમી પાર્ટીને ખરીદતા હોય ત્યારે પોતાના લોકોને જતા રોકે છે કે કેમ, એ તો આવનારો સમય જ કહેશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.